હા. હા.
અલ્યા.
હા.
અલ્યા, કોના ફોન આવે છે લે બોબડો થઈને?
હા.
કોણ છે? અલ્યા, અરે બોબડો છે. લાજે હું વાત કરું.
હા.
હલો.
હા.
એ ડોશી ફાટી પડી તારી. અલ્યા.
હા.
એ આ ગરીબી લે તો ઉતાર ડોગલું હેડ તો કરે વગર.
હા.
એટલે મને નહીં કરતી એ કરતું કરતું હંગાત હંગાત થઈ ગયું તો ખબર તો પડતું નહીં વાનું મારે શેરી શેરી થઈ જાય છે તું.
બોલો કાકા.
પેલો ઘટો ઘટો આવે છે ને, એને તો જ્યાંને જોઈએ ને તાને તો એને તો પૈસા જ નહીં જોતા. હાય હાય, પૈસા તો હોય પછી પડી જાય. અબ મજા આવે ના નાથુભાઈ બીજ્યું.
હા, અમાર સાહેબ બોલો.
વાહ વાહ વાહ. અમા અમા તો જઈને આયા લે, તો જઈને આયા. આ બોબડો છે. તો જઈને આયા પાડા.
તને મને બોલ કે પાડા બોલ.
આ બોબડો છે લે.
હે કારુજી, આ ભેંસ આગળ ભાગવત ગાતા ગઈએ એવું છે અમારે.
એને આપણે બે થોડી વાર કોમેડી કરીએ, મજા કરીએ.
મજા
હે બડા કોણ મળી ગયું તાર ડોશી?
ના, ખાઈને આવ્યો હું.
પતી ગયું?
પતી ગયું.
કવરે જીવ.
જીવ જીવ.
કોબા તું? હા હા. બોબો બોબો.
કારુજી, આ દાદાગીરી કરજો.
બોબા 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 પાડા નાથુભાઈ મેળ આવી ગયો છે.
દબાવો દબાવો.
હા બોબા બોબા. હા હા. એ ઉભા રહે બોબા. એ
ઉભા.
પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી.
ખાવાનું ખૂટ્યું?
ઓ ઓ, ખાવાનું ખૂટ્યું.
ખાવાનું ખૂટે જ ના, ખાઈ ખાઈ પાડા જેવો થયો.
તારું શરીર જોકે ને ખાઈ
એટલે હું જાડો નહીં.
હા.
આ ફૂલી ગયો છે ખાઈ ખાઈ તો.
તારે ઉડ.
હા હા હા.
તને કે આગળ જઈને કાપી નો હું.
તને મારવાની વાતો કરે, મારવાની.
હા. એટલે હું ના મૂર્ખા, મૂર્ખો છે લ્યા એ.
અરે આ તો
મૂર્ખા આવ કે આગળ લઈ જઈને કાપી નો હું તને કે છે.
અરે તને એમ કે આગળ લઈ જઈને કે તને કૂટી નાખે એમ કે છે. બોલ કે પાડા બોલ કોક.
એ બાબા, તને મારવાનો.
ઓ ઓ ઓ ઓ.
ઓ મારીને માર.
ઓ માર માર માર.
માર. હા,
હા હા.
અમારે કલાક
મજા છે.
માર. એ ઉડાવો, હા.
ઉડા ઉડા મો હેરો લે લે.
ઉડાવે છે, ઉડાવે છે તારી. હા હા, અરે અરે બોબા.
અલે નહીં આ કોણ જા પણ જા. અલે હું નહીં લે આવી લે.
હા, અરે આ તારે ઉડાવે. આ તો જે મારા આગળ તો કે ઘર તા ભોય પડે. આલા પાડા પાડા.
પેડા.
ઓ ઓ ઓ, તારે કે પેડા પેડા.
અલે પેડે ખાવા આવીને.
તમને આજે
અલે અમે લીલાયા, અમે પેડે ખવડી ને માર.
અરે અરે અરે, ઘેર ઘેર પેડા, એ ઘેર ઘેર ઓને બોબા ઘેર, બોબા ઘેર. હા,
તો હું કે મને તો ખબર નહીં પડતી.
તને તો પડે તારે પાડા તાર તું તો બહુ બેરો છે. હા,
એ ધરે ખાધું મુએ તો.
એ એ કાઢી દે.
ના તું હેડજી, મેં તો માથું ચડી ગયું હોય નોય.
ઉતરો.
હેર ઘણી વાર ટાઈમ પાસ તો થઈ ગયો, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
યુવાન યુવાને લડાઈ કરી દીધી. હેડ અમે ઘેર જઈ હુઈ ગઈ.
જોરદાર લડો લ્યા.
અરે આ તો યાર એરંડા દેવા જતો કે મારા તો એરંડામાં ડોળ પડે શું કે આરા આખા ને આખા એરંડા માંથી જતા રહી છે યાર.
દવા છાંટી નાખો છું.
પણ એમને હું દવા છોટા, આપણે કોઈ ખબર પડે તો દવા છોટીએ કઈ યાર.
કોકને પૂછો.
હવે પેલા ભાઈનાથી દવા લાયા હતા ને, એ ભાઈને આપણે પૂછવું પડશે કે ભાઈ ચમ આવું થાય યાર એરંડામાં? એરંડામાં ડોળ પડે એવું પણ મારો નેચે બધા ઊંધેવ ખાઈ જોઈએ છે યાર.
ઉધેવ ખાઈ જાય, ઉધેવની ને બેની દવા હંગા છોટો બીજું.
પણ એમને તો આપણે ડાયરેક્ટ દવા ના નાખાય કે યાર, આપણે શું ખબર પડે કે દવા નાખવી કે ના નાખવી યાર. એ તો આપણે પેલા બિયારણ વાળા ભાઈને જઈને પૂછીએ તાણે આપણને ખબર પડે યાર.
એ સાચી વાત. બિયારણ પૂછ્યું નતું તમે કોઈ?
નહીં પૂછ્યું યાર, આવું જઈને પૂછવું પડશે.
આપણે જી
હા લેડો.
શું કેવું જલસા પડી જાય ને તો પડી જાય લે.
મજા આવી ગઈ ને? જોરદાર ટાઈમ થઈ ગયો.
આપણે હંગાતી ભાઈ તો વાત કરી જાય.
અલ્યા હવે અલ્યા તો કઈ અલ્યા કાળુભાઈ
બીજી બે બીજી મૂર્તિઓ આવી છે, બોલ હેડ શું કરવું છે કે મોટું પટલું આવ્યું ને, બોલ હેડ પાણી ઉડાવે છે કે ઓને લઈને પેલો પાન જવું છે?
વાત સાચી છે. મોટું પટલું. હા, જવું યો ફાન યો ફાન
હા, ચાર ભેગા કરીએ. હું કે મરજી,
આ તો કઈ જ્યાં
અમે તો ભજનમ જતા પણ વચમાં થોડું ચાલતી.
મજા આવી ગઈ.
ચમ કીધું?
એક બેરો એક બોબડું
એક બોબડું
હા તે
બે મળ્યા. તે પેલા તો ઉડાઈ, પછી તે જુઓ તો મારાયા ઈવન ઈવને બે લડાયા,
અંદર અંદર લડાયા.
એવું?
પછી અમે માર્યા, આમ પછી કાઢ્યા.
અલ્યા પણ તમારે એવું કરાય યાર?
મજા આવે યાર, મજા.
આવડું બોલતા હતા બે જણા.
અવળું બોલતા હતા.
તમે તો મજા જ લ્યો કઈ યાર. શું થયું તું? લે હટજી એકલ જઈએ.
જવું છે એમ પણ હું તો પાછું ફેરથી એવું કરું, પાછું કોમેડી જેવું
હવે જવું તો પડશે જો.
એ કાઢી
લેવડો તાન.
હા હા,
પાછા બે પાડા ભેગા થા.
હા, એ વાત સાચી છે. હવે વન જેવો જ છે એક તો.
એ તો અમારે ભાત ખાઈને ફૂલ્યો છે એટલે યાર.
એટલે એ ચોખા કે શીશરું ખાઈને ભૂલ્યો.
હા, એવું છે.
ઓવર.
અને પેલો ભજનમાં આવ્યો તો ને એટલે મા પ્રસાદ ખાઈને પૂર્યો.
હા, એ મફતી ખાવા વાળું છે.
હા,
પણ તમે આવા તો કઈ ભેટાળા કરે યાર?
અરે અમાર હંગાત ફરો ને બેના નીટ મોજ.
પણ તમે તો બે નવરા જેવા છો કે યાર, જુઓ તાણી યાર.
અમે નવરા નહીં હોતા.
કોમ હોય કાળુભા. એ તને બે તને.
તું કોમ તો પડતું મેલું પડે, હું કેવું?
એ તો કોઈ પડતો મેલા યાર, અમારે એરંડા જતા રહ્યા એ મનો મોતો યાર.
એ અંદર જતા એકદા તમે જતા રહ્યા.
જવા તો સચ કઈ યાર.
બસ તાર.
હા.
હા, કેમરજી પેલા બેઠા છો, બે મૂર્ખા બેઠા છો.
એ હું કે છે લે આ તો?
અરે લે. ઓ, ઓ, અરે જો.
લોહી પીજો મારું.
હા. શું છે લ્યા? જાડાવ.
એ જાડા તારા ભાઈબંધ લાયા અમે.
જાડા.
જો બીજો પાડો લાવી દીધો.
હા.
પેડો.
હા.
ગોળ ખાવો.
હા.
જાડિયો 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 બેરિયો બેરિયો.
કે લે આર્યો.
ખુલી લો, ખુલી લો, ખુલી લો.
ઓય ઓય ઓય.
એ તો પેલું
હા.
હું?
હા.
હું?
વાહ.
હું કીધું તું એ?
હા હા.
એ કામી.
હા, અરે અરે.
અને જીભો
અરે કા.
આ આ રહ્યું.
બેરાવ.
હું કહેતો તો ચોકડ હેડ્યા છો?
હા.
ઉપર જવું છે?
ના. ઉપર જવાનું કે બરબા હતો.
બેરા જતો રે પાળા તારા નમ નમ.
હા.
ઘેર જવું છે?
હા.
હા, તો હવે હું કઈ બેઠા છો? એને કહું શું જોયું રે ભાઈ?
ખાવા.
શું ખાવા?
ખાવા સિવાય કશું ઉઠતું જ નહીં.
ખીચડું ખાવું હે?
એ.
રસ રસ.
અરે આ તો રસ કે છે લ્યા.
એને લેતા આવો. અરે લાવો આમ.
હવે રસ ચોકડ અત્યારે
રસને પૂરી ખવડાવ રસ.
અરે થોડી વાર ઉડાવો કે યાર, લઈને આવ્યો છું તો હવે હું તો થાક્યો, મારે આવીશ ઘણા.
લાવવાનો યાર.
અમે થોડી વાર ઉડાવો પાડા, અમે વાપરતો નહીં.
હા.
ઉડાવો ઉડાવો પાડાવ, જોતા કોઈ ના બોલો.
હા.
એ કારુજી, આયરો આયરો વધારે સારી કરે. ઓને થોડું ઉડાવ.
બોબા બોબા બોબો. લે હાય હાય.
આ ખોટી નીકાળી દીધી.
અલ્યા બેસ કે સોનું મનું શું છે?
બે હવે કેમ કંજી?
બોબા મને ઉઠવા દે, અમુક કાઢું છે.
એ કારુજી, આજો હોભળતો બોભળતો નહીં ને દેવા દે.
એ મેલી લે, મેલી આમ.
એ
નહીં કીધું કોઈ, મેલી લે.
હું કીધું ખબર? બોબો બોબો બોબો
બેસ બેસ બેસ.
આ તો આવું કરે છે અમરભા.
જો તારે રહેવું છે?
હા.
તારે રહેવું છે હવે?
હા હા હા.
આ તો હેડ કીધા ઘેર જા.
હા. ખાવા.
બોબા બોબા બોબા.
હા.
ના લે, આપણા વાતો આપણો જ માર ખાવા.